ટીપી સ્કીમ રદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ડીસા નગરપાલિકા અને રાજ્ય સરકારનો ખેડૂતોએ માન્યો આભાર. ખેડૂતોએ સરકારની જય બોલાવી નિર્ણયને આવકાર્યો. એકબીજાને ગોળ ખવડાવી સરકારે લીધા નિર્ણયથી ખેડૂત આલમમાં છવાઈ ખુશી. ટીપી સ્કીમને લઈ ખેડૂતો ઘણા સમયથી મુખ્યમંત્રી સહિત અનેક સ્થળોએ કરી હતી રજૂઆત. આખરે રાજ્ય સરકારે ડીસાના રાજપુર વિસ્તારમાં આવતી જમીનોમાં ટીપી સ્કીમ રદ કરી. જો ટીપી સ્કીમ અમલમાં આવી હોત તો ખેડૂતોને ચાલીસ ટકાથી વધારે જમીનો કપાઈ જાત, ખેડૂત પાયમાલ થતો, ત્યારે બિલ્ડરો માટે ઘી કેળા હોત. ત્યારે ડીસાના પૂર્વ ધારાસભ્ય સહિત ખેડૂતોનું ડેલિગેશન પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને મળી કરી હતી ધારદાર રજૂઆત. બિલ્ડર લોબીમાં ફાયદા માટે અનેકો બિલ્ડરો ટીપી સ્કીમ અમલ માટે લગાવી રહ્યા હતા એડી ચોટીનું જોર. આખરે સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખી નિર્ણય લેતા ખેડૂતોએ મુખ્યમંત્રી સહિત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને ડીસા નગરપાલિકાના પ્રમુખનો માન્યો હતો આભાર. ખેડૂતોના હિતનો સરકારે હુકમ કરતા ખેડૂતોએ એકબીજાને ગોળ ખવડાવી, મોં મીઠું કરાવી સરકારનો માન્યો આભાર. રિપોર્ટર પ્રકાશ ગોસ્વામી સાથે મેહુલ ખત્રી, PTV news, Banaskantha.
Okay.
અમે નાના ખેડૂતો છીએ, જમીન અમારી ટૂંકી છે, છોકરા માટે ઘર માટે જમીન રહેતી નથી. અમે આ ટીપી રદ કરવામાં સરકારને રદ કર્યો છે, એનો આભાર માનીએ છીએ, એની નિમંત વિનંતી છે.
આવ્યો છે, ટીપી રદ કર્યો છે એ બદલ
અને હવેથી આ ફેર ટીપી ઊભો ના થવો જોઈએ.
હવે તે પછી આ ના થાય.
બિલ્ડરો અમારી જમીન પડાઈ લેવા માટે કરતા હતા, બિલ્ડરોને ફાયદો થાય છે, ખેડૂતોને નુકસાન ઘણું થાય છે અને એની અમને બહુ ફાયદો થતો નહોતો. એના માટે આ સરકાર સરકારને ખૂબ ખૂબ આભાર છે.
સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર, સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
અમારો આ હોભળ્યું છે, અમારે ખેડૂતોની રાડ હોભળી એટલું સારું છે, કહેવું પડે.
અને અમે ખૂબ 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 ખુશી છીએ.
ખૂબ ખુશી છે, એ ગોળ ખાધો છે અને.
ટીપી સ્કીમની આ રજૂઆત કરતા પ્રમુખ નગરપાલિકાના સંગીતાબેન દવે નો ખૂબ ખૂબ આભાર ને અમારા ખેડૂતો વતીનો ખૂબ ખૂબ આભાર, કેમ કે નાના ખેડૂતો છીએ, અમારી ટૂંકી ટૂંકી જગ્યાઓ છીએ ને પણ બિલ્ડરો પાસે ઘણી જગ્યાઓ છે. અમારી જગ્યા બતાવવા માટે આ ટીપી નાખવાથી અમને ખૂબ નુકસાન થવા માટે કરોડોની મિલકત પડાઈ લેવા માટેનો પ્રયત્ન ચાલે છે. સરકારને ખૂબ આગ્રહ વિનંતી છે કે આ ફેર ફેર વારે ઘડી આવું ના જોવે, એના માટેની અમે સરકારને ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ. સી આર સી આરભાઈ પાટીલને, પ્રમુખ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ઘણી ઘણી વિનંતી, કીર્તિસિંહ વાઘેલાનો ઘણો ઘણો આભાર માનીને શશિકાંતભાઈ પંડ્યાને ખૂબ ખૂબ નમ્ર વિનંતી કરીને અમારી આ ખેડૂતોની તકરાર આભાર આભાર લીધો છે, આભાર લીધો છે.
માની માની એટલે આભાર.
એના માટે અમે ખુશીમાં ગોળનું અમે બધે મોં મોં મીઠા કર્યા છે, એના માટે અમારે ખૂબ ખુશાલી આવી છે.